જય જગન્નાથ.
જય જગન્નાથ.
દરેક શ્રોતાઓને અને દર્શકોને અમારા તરફથી હાર્દિક શુભકામના.
શુભકામનાઓ.
હું છું સોનલ ટોપીવાલા.
અને હું છું પૂજા પચ્ચીગર.
આજના પાવન દિવસે આપનું હાર્દિક સ્વાગત છે, જે માત્ર એક તહેવાર નહીં પણ એ છે ભક્તિ, ભાઈચારા અને ભારતીય સંસ્કૃતિનો જીવંત પ્રકાશપુંજ. આ દિવસે ભગવાન જગન્નાથજી તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે પુરીના શાહી રસ્તાઓ ઉપર નગર ભ્રમણ માટે નીકળે છે. અત્યાર સુધી મંદિરની ગર્ભગૃહમાં રહેલા ભગવાન આજે સ્વયં ભક્તોને દર્શન આપવા બહાર આવે છે. એ દુર્લભ પળો છે, જેમાં આકાશમાં જય જગન્નાથના નારા ગુંજતા છે અને ધરતી પર ભક્તિનો સાગર ઊંડો બને છે.
જગન્નાથપુરી મંદિરનું રહસ્ય વિશે જાણીએ તો ઓડિશામાં પુરી ખાતે વિશ્વવિખ્યાત ભગવાન જગન્નાથ મંદિર ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન કૃષ્ણને સમર્પિત છે. આ પૌરાણિક રહસ્યો અને ચમત્કારિક બાબત છે જે વિજ્ઞાન અને આજ સુધી શોધી શકાયું નથી. આજે રથયાત્રાના પવિત્ર દિવસે જાણીએ જગન્નાથ મંદિરના ચોવીસ રહસ્યો વિશે, જેને જાણ્યા પછી પણ તમને પોતે પણ ત્યાં જઈને આ ચમત્કારો જોવાની જરૂર ઈચ્છા થઈ આવશે.
આઠસો વર્ષથી વધુ જૂના આ પવિત્ર મંદિરમાં આજે પણ એવા અનેક રહસ્ય છે, જેનો જવાબ વિજ્ઞાન પણ શોધી શક્યું નથી. એવું કહેવાય છે કે ભગવાનના મનોરંજન અમર્યાદિત છે. તેઓ ઈચ્છે તો રાજાને ભિખારી અને ભિખારીને રાજા બનાવી શકે છે. જ્યાં માત્ર એક નજરથી મનની દરેક ઈચ્છા પૂરી થઈ જાય છે, પુરીના એ જ ભગવાન જગન્નાથ મંદિરમાં આજે પણ એવા કેટલાક રહસ્યો છે, જેના જવાબ મોટા મોટા વૈજ્ઞાનિકો પણ આજ સુધી શોધી શક્યા નથી.
ભગવાન અસ્તિત્વ ધરાવે છે અને તે ચમત્કારો કરે છે. આ બધી બાબતો વિશ્વાસની છે. કહેવાય છે કે જીવન સાથે જોડાયેલા દરેક સવાલોનો જવાબ ન મળે તો ભગવાનમાં વિશ્વાસ કરો અને જુઓ, ભગવાન તમારા દરેક સવાલોનો જવાબ ચોક્કસ આપે છે. પરંતુ આજે પણ ઓડિશાના પ્રખ્યાત ભગવાન જગન્નાથપુરીના મંદિરમાં આવા અનેક સવાલો છે જેનો જવાબ કોઈ વૈજ્ઞાનિકને પણ નથી મળ્યો. કેમ કે મંદિરનો ધ્વજ હંમેશા પવન સાથે લહેરાતો નથી. મંદિરના રસોડામાં બનાવેલો ખોરાક કેમ ઓછો પડતો નથી? મંદિરના શિખરોનો પડછાયો કેમ હંમેશા અદૃશ્ય રહે છે? મંદિરની ઉપરથી કેમ કોઈ વિમાન પસાર થતું નથી? અથવા આ મંદિરના પ્રાંગણમાં એક પણ પક્ષી કેમ નથી આવતું?
પુરીની આ પૌરાણિક મંદિર પોતાના એકદમ અલૌકિક છે, જ્યાં બદ્રીનાથ ધામને વિશ્વના રક્ષક ભગવાન વિશ્વનું વિષ્ણુનું આઠમું વૈકુંઠ માનવામાં આવે છે. જગન્નાથ ધામને પૃથ્વીનું વૈકુંઠ સ્વરૂપ પણ માનવામાં આવે છે.
આ મંદિર ક્યારે બંધાયું હતું? આ મંદિરનું નિર્માણ સતયુગના રાજા ઇન્દ્રદ્યુમ્ને કરાવ્યું હતું. આ મંદિરનો સમયાંતરે જીર્ણોદ્ધાર કરવામાં આવતો હોય છે. આ મંદિરના સૌથી જૂના પુરાણ મહાભારતના વન પર્વમાં મળે છે. હાલનું મંદિર સાતમી સદીમાં બાંધવામાં આવ્યું હતું. જો કે આ મંદિર પણ બીસી ટુમાં બંધાયું હતું. આ મંદિર ત્રણ વખત તૂટી ચૂક્યું છે. ઈસવીસન અગિયારસો ચુમ્મોતેરમાં ઓડિશાના શાસક અનગત અનંત ભીમદેવ દ્વારા તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. મુખ્ય મંદિરની આસપાસ ત્રીસ જેટલા નાના મોટા મંદિરો સ્થાપિત છે.
જેમાં નીલમાધવની વાત કરીએ તો બ્રહ્મ પુરાણ અને સ્કંદ પુરાણ અનુસાર ભગવાન વિષ્ણુ અહીંયા પુરુષોત્તમ નીલમાધવ તરીકે અવતાર લીધો હતો અને સાબર જાતિના સર્વોચ્ચ દેવતા બન્યા હતા. જેઠ પૂર્ણિમાની અષાઢ પૂર્ણિમા સુધી સાબર જ્ઞાતિના દેવપતિ જગન્નાથજીની તમામ ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે.
શ્રી હરિ વિષ્ણુને શ્રી રામ તરીકે પૂજવામાં આવે છે. પુરુષોત્તમ હરિને અહીં ભગવાન રામનું સ્વરૂપ માનવામાં આવે છે. રામાયણના ઉત્તરાખંડ અનુસાર ભગવાન રામે રાવણના ભાઈ વિભીષણને તેમના ઇક્ષ્વાકુ વંશના પ્રમુખ દેવતા ભગવાન જગન્નાથની પૂજા કરતા કહ્યું. આજે પણ પુરીના મંદિરમાં વિભીષણ વંદનાથી પ્રારંભ ચાલુ છે.
બીજું જોઈએ તો શ્રી કૃષ્ણ વિશ્વના ભગવાન જગન્નાથ બન્યા, તો પાછળથી નીલમાધવને શ્રી હરિ વિષ્ણુના આઠમા અવતાર શ્રી કૃષ્ણ તરીકે પૂજવામાં આવ્યા. આ સાથે તેમના મોટા ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની પણ પૂજા કરવામાં આવતી હતી. આની પાછળ પણ એક વાર્તા છે.
આ વિસ્તાર બધી દિશાઓમાંથી સુરક્ષિત છે. સ્કંદ પુરાણ અનુસાર પુરી દક્ષિણના શંખ જેવું છે અને એ પાંચ કોસ એટલે કે સોળ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયું છે. એનો લગભગ બે કોસ વિસ્તાર બંગાળાની ખાડીમાં ડૂબી ગયો હોવાનું મનાય છે. એનું પેટ સમુદ્રની સોનેરી રેતી છે, જે મહોદધિના પવિત્ર જળથી ધોવાઈ જાય છે. વડા વિસ્તાર પશ્ચિમ છે, જે મહાદેવ દ્વારા સુરક્ષિત છે. બ્રહ્મા કપાલમોચન, શિવનું બીજું સ્વરૂપ, શંખના બીજા વર્તુળમાં બિરાજમાન છે. એવું માનવામાં આવે છે કે ભગવાન બ્રહ્માનું એક માથું મહાદેવની હથેળીમાં ચોંટી ગયું હતું અને અહીં પડ્યું હતું. ત્યારથી અહીં મહાદેવ બ્રહ્માના રૂપમાં પૂજાય છે. શંખના ત્રીજા વર્તુળમાં માતા વિમલા અને ભગવાન જગન્નાથ નાભીમાં રથ સિંહાસન પર બિરાજમાન છે. રામદૂત હનુમાનજી આ વિસ્તારમાં દરિયા કિનારેથી રક્ષણ કરે છે.
મંદિરમાં અધૂરી મૂર્તિઓ છે. આ એક એવું માત્ર મંદિર છે જ્યાં શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાની અધૂરી મૂર્તિઓ બિરાજમાન છે અને એ પણ લાકડાની. દર વર્ષે મૂર્તિઓ અહીંયા બદલવામાં આવે છે. શિલ્પો અધૂરા અને લાકડામાંથી બનેલા હોવા પાછળ એક લાંબી દંતકથા છે, જે રાજા ઇન્દ્રદ્યુમ્ન અને તેમની પત્ની ગુંડિયા સાથે જોડાયેલા છે.
પવન સામે લહેરાતો ધ્વજ. શ્રી જગન્નાથ મંદિરની ટોચ પર સ્થાપિત લાલ ધ્વજ હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં લહેરાય છે. આવું કેમ થાય છે? એકમાત્ર વૈજ્ઞાનિક જ કહી શકે, પરંતુ એ ચોક્કસપણે આશ્ચર્યજનક બાબત છે. દરરોજ સાંજે મંદિરની ટોચ પર લગાવવામાં આવેલો ધ્વજ માનવ દ્વારા ઊંચો ચડીને બદલાય છે. ધ્વજ પણ એટલો ભવ્ય છે કે જ્યાં એને લહેરાવવામાં આવે છે ત્યારે બધા તેની તરફ જોતા રહી જાય છે. ધ્વજ પર શિવનો ચંદ્ર બનેલો છે.
ગુંબજનો પડછાયો નથી પડતો. હવે મંદિરની નજીક ઊભા રહીને જૂનો એનો ગુંજબ એવો અશક્ય છે. મુખ્ય ગુંજબનો પડછાયો દિવસના કોઈ પણ સમયે અદૃશ્ય રહે છે.
ભારતનું સૌથી ભવ્ય મંદિર છે આ. આ ભારતનું સૌથી ભવ્ય મંદિર અને સૌથી ઊંચું મંદિર છે. આ મંદિર ચાર લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલું છે અને એની ઊંચાઈ લગભગ બસો ને ચૌદ ફૂટ છે. દસ ચમત્કારિક સુદર્શન ચક્ર. પુરીમાં ગમે ત્યાંથી જો તમે મંદિરની ટોચ પર સુદર્શન ચક્ર જોશો તો તમને તે હંમેશા તમારી સામે જ દેખાશે. એને નીલચક્ર પણ કહેવામાં આવે છે. એ અષ્ટધાતુથી બનેલા છે અને ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે.
પવનની દિશા. સામાન્ય દિવસોમાં પવન સમુદ્રથી જમીન તરફ અને સાંજે ઉલટો ફૂંકાય છે, પરંતુ પુરીમાં એ ઉલટું છે. મોટાભાગના દરિયા કિનારા પર પવન સામાન્ય રીતે સમુદ્રથી જમીન તરફ આવે છે, પરંતુ અહીંયા પવન જમીનથી સમુદ્ર તરફ જાય છે.
ગુંબજ ઉપર પક્ષીઓ ઉડતા નથી. મંદિરની ઉપરના ગુંબજની આસપાસ અત્યાર સુધી કોઈ પક્ષી ઉડતું જોવા મળ્યું નથી. એના ઉપરથી વિમાન ઉડી શકતું નથી. મંદિરની ટોચની નજીક પક્ષીઓ ઉડવા જોવા મળતા નથી. જ્યારે એવું જોવા આવ્યું છે કે ભારતના મોટાભાગના મંદિરોના ગુંબજ પર પક્ષીઓ બેસે છે અથવા આસપાસ ઉડતા જોવા મળે છે. જોકે એવું પણ કહેવામાં આવે છે કે જે દિવસે આવી ઘટના બને છે એ દિવસે એને અશુભ સમય માનવામાં આવે છે.
વિશ્વનું સૌથી મોટું રસોડું. ત્રણસો સહકર્મી સાથે પાંચસો રસોઈયા ભગવાન જગન્નાથ માટે પ્રસાદ તૈયાર કરે છે. અહીંયા લગભગ વીસ લાખ ભક્તો ભોજન કરી શકે છે. મંદિરની અંદર રાંધવા માટે ખોરાક આખા વર્ષ સુધી ચાલે તેટલો છે. પ્રસાદનો એક પણ જથ્થો ક્યારેય વ્યર્થ જતો નથી. એવું કહેવાય છે કે મંદિરમાં રોજના વીસ હજાર લોકો માટે પ્રસાદ બનાવવામાં આવે છે.
પરંતુ તહેવારના દિવસે પચાસ હજાર લોકો માટે પ્રસાદ બનાવવામાં આવે છે. પરંતુ કહેવાય છે કે એક દિવસે લાખો લોકો આવે તો પણ પ્રસાદ ગ્રહણ કરીને નીકળી જાય છે.
ચોખા વિચિત્ર રીતે રાંધવામાં આવે છે. મંદિરના રસોડામાં પ્રસાદ રાંધવા માટે સાત વાસણ એકબીજા ઉપર મૂકવામાં આવે છે અને બધું લાકડા પર રાંધવામાં આવે છે. આ પ્રક્રિયામાં ઉપરના વાસણમાંની સામગ્રીને પહેલાં રાંધવામાં આવે છે, પછી એ નીચેની બાજુએ એક પછી એક રાંધવામાં આવે છે. એટલે કે ઉપરના વાસણમાં ખોરાક સૌથી પહેલાં રંધાઈ આવે છે. શું આ ચમત્કાર નથી?
સમુદ્રનો અવાજ. મંદિરના સિંહ દરવાજા પ્રથમ પગથિયામાં પ્રવેશ્યા પછી તમે સમુદ્ર દ્વારા ઉત્પન્ન થતો કોઈ પણ અવાજ મંદિરની અંદરથી સાંભળી શકતા નથી. તમે એક પગથિયું પાર કરો મંદિરની બહારથી, પછી તમે એને અવાજ સાંભળી શકો છો. આ સાંજે આ સ્પષ્ટપણે અનુભવી શકાય છે.
બહારથી આવતી દુર્ગંધ પણ મંદિરની અંદર આવી શકતી નથી. એ જ રીતે મંદિરની બહાર સ્વર્ગ દ્વાર છે, જ્યાં મોક્ષ મેળવવા માટે મૃતદેહોને બાળવામાં આવે છે. પરંતુ જ્યારે તમે મંદિરની બહાર આવો ત્યારે જ તમને મૃતદેહ સળગવાની વાસ આવે છે.
સ્વરૂપ બદલતી મૂર્તિ. અહીંયા શ્રી કૃષ્ણને જગન્નાથ કહેવામાં આવે છે. જગન્નાથની સાથે તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા પણ છે. આ ત્રણેયની મૂર્તિઓ લાકડામાંથી બનેલી છે. અહીંયા દર બાર વર્ષમાં એકવાર પ્રતિમાનું નવું શરીર બદલવામાં આવે છે. નવી મૂર્તિઓનું ચોક્કસ બનાવવામાં આવે, પરંતુ આકાર અને સ્વરૂપ એક જ રહે છે. એવું કહેવાય છે કે મૂર્તિઓની પૂજા નથી થતી, એ માત્ર જોવા માટે રાખવામાં આવે છે.
વિશ્વની સૌથી મોટી રથયાત્રા. અષાઢ મહિનામાં ભગવાન રથ પર સવાર થઈ તેમના મામી રાણી ગુડિયાચાના ઘરે જાય છે. આ રથયાત્રા પાંચ કિલોમીટરમાં ફેલાયેલા પુરુષોત્તમ વિસ્તારમાં જ નીકળે છે. રાણી ગુડિયાચા રાજા ઇન્દ્રદ્યુમ્નની પત્ની હતી, જે ભગવાન જગન્નાથના પ્રખર ભક્ત હતા. તેથી રાણીને ભગવાન જગન્નાથની કાકી કહેવામાં આવે છે. ભગવાન તેની માસીના ઘરે આઠ દિવસ રોકાય છે. પરત ફરવાની યાત્રા અષાઢ શુક્લ દશમીના રોજ થાય છે. નંદીઘોષ ભગવાન જગન્નાથનો રથ છે. દેવી સુભદ્રાનો રથ દર્પદલન છે અને ભાઈ બલભદ્રનો રક્ષા તાલધ્વજ છે. પુરીના ગજપતિ મહારાજ ચેરા પારન નામની સોનેરી સાવરણી ચલાવે છે.
હનુમાનજી જગન્નાથજીની સમુદ્રથી રક્ષા કરે છે. એવું માનવામાં આવે છે કે ત્રણ વખત સમુદ્રે જગન્નાથજીનું મંદિર તોડ્યું. એવું કહેવાય છે કે મહાપ્રભુ જગન્નાથે વીર મારુતિ એટલે કે હનુમાનજીને અહીંયા સમુદ્રને નિયંત્રિત કરવા માટે નિયુક્ત કર્યા હતા. પરંતુ હનુમાન પણ જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાને જોવાનો લોભને રોકી શક્યા નહીં. તેઓ ભગવાનના દર્શન માટે શહેરમાં પ્રવેશતા હતા. એવી જ રીતે તેમની પાછળ સમુદ્ર પણ શહેરમાં પ્રવેશતો હતો.
કેસરી નંદન હનુમાનજીની આદતથી પરેશાન થઈને જગન્નાથ મહાપ્રભુએ અહીંયા હનુમાનજીને સોનાની સાંકળોથી બાંધી દીધા. અહીંયા જગન્નાથપુરીમાં જ સમુદ્ર કિનારે બેડી હનુમાનનું પ્રાચીન અને પ્રસિદ્ધ મંદિર છે. હનુમાનજીને સાંકળોથી બાંધેલા હોય તેમના દર્શન કરવા માટે ભક્તો અહીંયા આવે છે.
હનુમાનજીએ સમુદ્રના અવાજને પ્રવેશતા અટકાવ્યો. એકવાર નારદજીએ હનુમાનજીને કહ્યું હતું કે સમુદ્રના અવાજને કારણે ભગવાન મંદિરની અંદર સૂઈ શકતા નથી. ત્યારે હનુમાનજી ગુસ્સામાં આવી ગયા અને સમુદ્રને ત્યાંથી ખસેડી જવાનું કહ્યું. આના પર સમુદ્ર દેવતા પ્રગટ થયા અને કહ્યું કે તમારા પિતા પવનદેવના કારણે જ મારો અવાજ ચારે દિશામાં જાય છે, તમે તેમને વિનંતી કરો. ત્યારે હનુમાનજી પવનદેવને આ અવાજ બંધ કરવા કહે છે. ત્યારે પવનદેવ કહે છે કે દીકરા, એ શક્ય નથી, પણ હું તને એક ઉપાય કહીશ કે તારે મંદિરની આસપાસ ધ્વનિરહિત મૂર્ધન્ય વર્તુળ તથા વિવર્તન બનાવવું પડશે. હનુમાનજી સમજી ગયા. ત્યાર પછી હનુમાનજીએ પોતાની શક્તિથી પોતાના બે ભાગમાં વહેંચી દીધા અને પછી તેઓ પવન કરતાં વધુ ઝડપથી મંદિરની આસપાસ પરિક્રમા કરવા લાગ્યા, જેના કારણે હવાનું એવું ચક્ર સર્જાયું કે સમુદ્રનો અવાજ મંદિરની અંદર જતો નથી અને મંદિરની આસપાસ ફરતો રહે છે અને શ્રી જગન્નાથજી મંદિરમાં આરામથી સૂઈ શકે છે.
પાંડવોએ પણ અહીંયા દર્શન કર્યા હતા. પૌરાણિક કથાઓ અનુસાર એવું કહેવાય છે કે અજ્ઞાતવાસ દરમિયાન દ્રૌપદી પાંચ પાંડવો ભગવાન જગન્નાથના દર્શન કરવા ગયા હતા. ભગવાન જગન્નાથના મંદિરની અંદર પાંડવોનું સ્થાન આજે પણ છે. કહેવાય છે કે ભગવાન જગન્નાથ જ્યારે ચંદન યાત્રા પર જાય છે ત્યારે તેમની સાથે પાંચ પાંડવો નરેન્દ્ર સરોવર જાય છે. આજે પણ શ્રી મંદિરમાં એકવીસ દિવસની ચંદન યાત્રાનું પણ આયોજન કરવામાં આવે છે. આવી સ્થિતિમાં મંદિરથી એક કિલોમીટરની અંતરે આવેલા નરેન્દ્ર સરોવર સુધી યાત્રા શરૂ થાય છે.
સુવર્ણદાન. મહાન શીખ સમ્રાટ મહારાજા રણજીત સિંહે આ મંદિરમાં વિપુલ પ્રમાણમાં સોનાનું દાન કર્યું હતું, જે તેમના દ્વારા સુવર્ણ મંદિર અમૃતસરમાં દાનમાં આપેલા સોના જેવું જ છે.
જીસસ ક્રાઇસ્ટ પણ ભગવાનના દર્શન કરવા અહીંયા આવ્યા હતા. કેટલાક પુસ્તકો અને દંતકથાઓમાં એવું જાણવા મળે છે કે જ્યારે ઈસુ ખ્રિસ્ત સિલ્ક રૂટ થઈને કાશ્મીર આવ્યા ત્યારે તે ફરીથી બેથલેહેમ જતી વખતે તેમણે ભગવાન જગન્નાથના દર્શન કર્યા. આદિ શંકરાચાર્ય પણ અહીંયા આવ્યા હતા અને અહીંયા તેમણે ચાર મઠમાંથી એક ગોવર્ધન મઠની સ્થાપના કરી છે.
બિન હિન્દુઓનો પ્રવેશ પ્રતિબંધિત. આ મંદિરમાં બિન ભારતીય ધર્મના લોકોનો પ્રવેશ પ્રતિબંધિત છે. ઘણા વિદેશીઓ દ્વારા મંદિર અને નજીકના વિસ્તારોમાં ઘૂસણખોરી અને હુમલાઓને કારણે આ પ્રતિબંધો લાદવામાં આવ્યા હોવાનું માનવામાં આવે છે. અગાઉ પણ મંદિરને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ થયો છે.
મંદિરના રહસ્યો. કહેવાય છે કે મંદિરના હજારો રહસ્યો છે. અહીંયા અનેક રહસ્યો પુસ્તકો, શાસ્ત્રો તેમજ ખજાનો રાખવાની વાત છે. એક સમય એવો પણ હતો કે જ્યારે મંદિર સેંકડો વર્ષોથી રેતીમાં દટાયેલું હતું અને આવનારા સમયમાં પણ આવું જ બનવાનું છે.
આજે દેશભરમાં અનેક નગરોમાં ભગવાન જગન્નાથની રથયાત્રા યોજવામાં આવી રહી છે. ભારતમાં સૌ પ્રથમ રથયાત્રાની પરંપરા જગન્નાથપુરી ખાતે થઈ હતી, જેમાં ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાની પુરી નગરયાત્રા યોજવામાં આવે છે. ઓડિશાના પુરી સ્થિત જગન્નાથ મંદિર ભગવાન શ્રી કૃષ્ણનું એકમાત્ર મંદિર છે, જ્યાં તેઓ તેમના મોટા ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે હાજર છે. સમુદ્રના કિનારા પર આવેલું આ મંદિર ભગવાન વિષ્ણુના આઠમા અવતાર શ્રી કૃષ્ણને સમર્પિત છે. એવું માનવામાં આવે છે કે અહીં સ્થાપિત લાકડાની મૂર્તિમાં શ્રી કૃષ્ણનું હૃદય આજે પણ ધબકે છે. આ મંદિર સાથે જોડાયેલા અન્ય રહસ્યો છે કે જે આશ્ચર્યજનક છે.
વિવિધતાથી ભરેલા ભારતમાં આવા અનેક મંદિરો છે, જેના રહસ્યો વિજ્ઞાન અને તમામ તર્ક સામે નિષ્ફળ ગયા છે. આ મંદિરોમાં વિવિધ દેવતાઓની ઘણી મૂર્તિઓ છે. પુરી સ્થિત જગન્નાથ મંદિરમાં આવા અનેક આશ્ચર્યજનક રહસ્યો છે. એવું માનવામાં આવે છે કે અહીંની મૂર્તિમાં આજે પણ ભગવાન કૃષ્ણનું હૃદય ધબકે છે. તમે કદાચ આ વાત પર વિશ્વાસ નહીં કરો, પરંતુ આજે પણ આ મંદિરમાં ઘણી એવી ધાર્મિક વિધિઓનું પાલન કરવામાં આવે છે, તેનો જીવંત પુરાવો છે. આ સાથે પુરાણોમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ આશ્ચર્યજનક રહસ્ય બ્રહ્મા દ્રવ્યનું રહસ્ય છે.
ભગવાન જગન્નાથ તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે મંદિરમાં હાજર છે. લાકડામાંથી બનેલી આ મૂર્તિને દર બાર વર્ષે બદલવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જગન્નાથ પુરી મંદિરમાં રહસ્યમાંથી સૌથી મોટું આશ્ચર્ય બ્રહ્મા પદાર્થનું રહસ્ય છે. આ પ્રક્રિયામાં જ્યારે બાર વર્ષ પછી ભગવાન જગન્નાથ અને અન્ય મૂર્તિઓ બદલવામાં આવે છે અને આખા શહેરમાં અંધારપટ કરી નાખવામાં આવે છે, ત્યારે આ માટે શા માટે આખા શહેરની વીજળી કાપી નાખવામાં આવે છે?
મૂર્તિઓ બદલતી વખતે અમુક નિયમોનું પાલન થાય છે. દર બાર વર્ષે જગન્નાથ મંદિરના ભગવાન જગન્નાથ, બલભદ્ર અને તેમના બહેન સુભદ્રાની મૂર્તિઓ બદલવામાં આવે છે. જ્યારે પણ આ પ્રતિમાઓ બદલવામાં આવે છે ત્યારે આખા શહેરની વીજળી બંધ કરવામાં આવે છે. આ દરમિયાન જગન્નાથપુરીના મંદિરની આસપાસ અંધારપટ છવાઈ જાય છે. મંદિરની સુરક્ષા સીઆરપીએફને સોંપવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ વ્યક્તિના પ્રવેશ પર પ્રતિબંધ છે. અંધારું થયા પછી આ મંદિરમાં કોઈ પ્રવેશી શકતું નથી. આ મૂર્તિઓને બદલવા માટે ફક્ત પૂજારીને જ મંદિરમાં પ્રવેશવાની મંજૂરી છે.
પૂજારીઓની આંખો પર રેશમી પટ્ટી બાંધવામાં આવે છે. મંદિરમાં પણ અંધારું થયા પછી મંદિરની સુરક્ષા ચારે બાજુથી મજબૂત કરવામાં આવે છે. આ પછી ગુપ્ત વિધિ નવ કલેવર કરવામાં આવે છે અને પસંદ કરેલા પૂજારીઓને આંખે પાટા બાંધીને મંદિરમાં મોકલવામાં આવે છે. મંદિરના હાથ પૂજારીના હાથ પર મોજા પહેરાવવામાં આવે છે અને અંધારું હોવા છતાં તેમની આંખો પર પટ્ટી બાંધવામાં આવે છે, જેથી પૂજારી પણ મૂર્તિઓ જોઈ ન શકે. જૂની મૂર્તિઓમાંથી એક પ્રકારનો બ્રહ્મ પદાર્થ કાઢવામાં આવે છે, જે આજ સુધી કોઈએ જોયો નથી અને તેને નવી મૂર્તિઓમાં કાળજીપૂર્વક સ્થાપિત કરવામાં આવે છે.
અને જે જુએ તે અંધ થઈ શકે છે. કહેવાય છે કે આ પદાર્થમાં એટલી ઉર્જા હોય છે કે તેને જોનાર વ્યક્તિ અંધ બની જાય છે અને મૃત્યુ પણ પામે છે. જો કે આજ સુધી તેને કોઈએ જોયું નથી. આ પ્રક્રિયા સદીઓથી ચાલતી આવી છે. બ્રહ્મ દ્રવ્ય સસલાની જેમ કૂદી પડે છે. દેવી બ્રહ્મ પદાર્થને સ્થાનાંતરિત કરનારા પુરોહિતોના અનુભવ મુજબ તેઓને એવું લાગે છે કે જાણે તેઓ કોઈ જીવંત વસ્તુ તેમના હાથમાં પકડે છે. તે પદાર્થ સસલાની જેમ કૂદતું રહે છે. કેટલાક લોકો કહે છે કે તે અષ્ટધાતુથી બનેલો દૈવ્ય પદાર્થ છે અને હિન્દુ ધર્મના તેના ભગવાન કૃષ્ણનું હૃદય પણ માનવામાં આવે છે. કહેવાય છે કે આ પદાર્થમાં એટલી ઉર્જા છે કે તેને કોઈ જોઈ શકતું નથી. જો કે આ પ્રક્રિયા સદીઓથી ચાલી રહી છે.
નવ કલેવર વિધિ શું છે? નવ કલેવર વિધિમાં ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાની જૂની મૂર્તિઓને હટાવીને નવી મૂર્તિ મૂકવામાં આવે છે. આ અનુષ્ઠાનનું આયોજન અધિક માસમાં જ કરવામાં આવે છે. આ સંયોગ બાર કે ઓગણીસ વર્ષમાં એક જ વાર આવે છે. આ સાથે જોડાયેલી કહાની દ્વાપર યુગમાં ભગવાન વિષ્ણુએ શ્રીકૃષ્ણનો અવતાર લીધો હતો, જેને તેમનું માનવ સ્વરૂપ કહેવામાં આવે છે. માનવ સ્વરૂપે જન્મેલા દરેક મનુષ્યનું મૃત્યુ નિશ્ચિત છે. તેવી જ રીતે માનવ સ્વરૂપમાં ભગવાન શ્રીકૃષ્ણનું મૃત્યુ અનિવાર્ય હતું. મહાભારતના યુદ્ધમાં છત્રીસ વર્ષ બાદ ભગવાન શ્રીકૃષ્ણએ પોતાનો દેહ છોડ્યો હતો.
જ્યારે પાંડવોએ તેમના અંતિમ સંસ્કાર કર્યા ત્યારે તેઓએ તેમના શરીરને અગ્નિથી ઢાંકી દીધું હતું અને આખું શરીર બળી ગયું હતું. પરંતુ એવું કહેવાય છે કે તે પછી પણ તેમનું હૃદય ધબકતું હતું. અગ્નિ પણ તેમના હૃદયને બાળી શક્યો નહીં. આ જોઈને પાંડવો આશ્ચર્યચકિત થઈ ગયા. એ પછી આકાશમાંથી અવાજ આવ્યો કે આ હૃદય બ્રહ્માનું છે, તેમને સમુદ્રમાં ફેંકી દો. અને ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય સમુદ્રમાં ફેંકી દેવામાં આવ્યું.
મૂર્તિઓ કેવી રીતે તૈયાર થાય છે? ભગવાન જગન્નાથ, બલભદ્ર, સુભદ્રા અને સુદર્શનની મૂર્તિઓ લીમડાના લાકડામાંથી બનાવવામાં આવે છે. આ માટે મંદિરના મુખ્ય પૂજારી વૃક્ષોની પસંદગી કરે છે. એવું માનવામાં આવે છે કે લીમડાના ઝાડ લગભગ સો વર્ષ જૂના હોવા જોઈએ, તેમજ તેમાં કોઈપણ પ્રકારની ખામી ન હોવી જોઈએ. અવિવાહિત યુગલો જગન્નાથ મંદિરમાં કેમ નથી જતા? શું છે રહસ્ય?
જગન્નાથ મંદિર સાથે જોડાયેલા ઘણા રહસ્યો છે, જે આજે પણ લોકોને આશ્ચર્યચકિત કરે છે. એટલા માટે આ મંદિરને ભારતનું રહસ્યમય મંદિર કહેવામાં આવે છે. જગન્નાથ મંદિરની આશ્ચર્યજનક વાત એ છે કે અહીંયા અવિવાહિત યુગલો માટે આ મંદિરમાં જવું પ્રતિબંધિત માનવામાં આવે છે. આની પાછળ કેટલા કારણો છુપાયેલા છે, જેમાં અપરિણિત યુગલો જગન્નાથ મંદિરમાં જતા નથી. જગન્નાથ રથયાત્રાને લઈને એવી માન્યતા છે કે આ યાત્રામાં ભાગ લેનાર ભક્તોએ સો યજ્ઞો જેટલું પુણ્ય મળે છે. તેથી આ યાત્રામાં ભાગ લેવા માટે ભક્તોની ભારે ભીડ અહીંયા પહોંચે છે. જગન્નાથ મંદિર સાથે જોડાયેલી ઘણી વસ્તુઓ અને નિયમો છે, જેનું આજે પણ પાલન કરવામાં આવે છે. કહેવાય છે કે અપરિણિત યુગલોએ જગન્નાથ મંદિરમાં પ્રવેશ ન કરવો જોઈએ. દંતકથા અનુસાર એકવાર રાધા રાણીએ જગન્નાથ મંદિરમાં જઈને ભગવાન જગન્નાથના દર્શન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. આ ઈચ્છા સાથે તે જગન્નાથ મંદિર પહોંચી ગયા, પરંતુ જેવો તે મંદિરમાં પ્રવેશવા માટે પગ મૂક્યો કે પૂજારીએ તેમને દરવાજા પર જ રોકી દીધા. રાધાજીને પૂજારીના વર્તનથી આશ્ચર્ય થયું અને તેમનું કારણ પૂછ્યું.
ત્યારે પૂજારીએ કહ્યું કે દેવી, તમે ભગવાન શ્રી કૃષ્ણની પ્રેમિકા છો, તેમની પરિણીત પત્ની નથી. આ સાંભળીને રાધારાણી ખૂબ જ ગુસ્સે થઈ ગઈ અને પૂજારીને શ્રાપ આપ્યો કે આજ પછી જો કોઈ અપરિણીત યુગલ આ મંદિરમાં એક સાથે પ્રવેશ કરશે તો તેમને જીવનભર પ્રેમ નહીં મળે. કહેવાય છે કે રાધાજીના આ શ્રાપને કારણે આજે પણ કોઈ અપરિણીત યુગલ જગન્નાથ મંદિરમાં એકસાથે દર્શન માટે જતું નથી.
જગન્નાથ મંદિરનું અમુક રહસ્ય છે, જ્યાં મૂર્તિમાં શ્રી કૃષ્ણનું હૃદય આદિ અનાદિ કાળથી ચાલી આવતો સનાતન ધર્મ માનવ જીવન માટે અમૂલ્ય છે. સનાતન હિન્દુ ધર્મ યુગો યુગોથી માનવ માટે પ્રેરણાનો મુખ્ય સ્ત્રોત રહ્યો છે. આપણા ધર્મમાં છુપાયેલા ગૂઢ રહસ્યોને જાણવા વૈજ્ઞાનિકો પણ અસમર્થ રહ્યા છે. વૈજ્ઞાનિકનો અંત આવે ત્યાંથી ચમત્કાર શરૂ થાય છે, જેના રહસ્યો આજે પણ વણ ઉકેલા છે. તો ચાલો જાણીએ જગન્નાથપુરીના આવા કેટલાક રહસ્યો વિશે.
જગન્નાથ મંદિર સાથે જોડાયેલી એવી માન્યતા છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના શરીરનો ત્યાગ કર્યો અને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા ત્યારે શરીરના એક ભાગ સિવાય તેમનું આખું શરીર પંચતત્વમાં વિલીન થઈ ગયું. પરંતુ માન્યતા અનુસાર ભગવાન કૃષ્ણનું હૃદય જીવંત માનવીની જેમ ધબકતું હતું. લોકવાયકા અનુસાર ભગવાનનું હૃદય હજુ જગન્નાથની લાકડાની મૂર્તિમાં ધબકી રહ્યું છે.
ભગવાનના હૃદયનો એક ધબકારો સદીઓ બાદ પણ બની રહ્યું છે એક રહસ્ય.
જગન્નાથ મંદિરના રહસ્ય છે, જ્યાં મૂર્તિમાં શ્રીકૃષ્ણનું હૃદય ધડકે છે. આદિ અનાદિકાળથી ચાલી આવતો સનાતન ધર્મ માનવ જીવન માટે અમૂલ્ય છે. સનાતન હિન્દુ ધર્મ યુગો યુગોથી માનવ માટે પ્રેરણાનો મુખ્ય સ્ત્રોત રહ્યો છે. આપણા ધર્મમાં છુપાયેલા ગૂઢ રહસ્યોને જાણવા વૈજ્ઞાનિકો પણ અસમર્થ થયા છે. આદિ અનાદિકાળથી ચાલી આવતો સનાતન ધર્મ માનવ જીવન માટે અમૂલ્ય છે. સનાતન હિન્દુ ધર્મ યુગો યુગોથી માનવ માટે પ્રેરણા મુખ્ય સ્ત્રોત રહ્યો છે. આપણા ધર્મમાં છુપાયેલા ગૂઢ રહસ્યનો જાણવા વૈજ્ઞાનિકો પણ અસમર્થ રહ્યા છે. વિજ્ઞાનનો અંત આવે ત્યાંથી જ કેટલાક ચમત્કાર થાય છે, એના રહસ્ય પણ આજે વણઉકેલાય છે.
શું છે જગન્નાથ મંદિરના ત્રીજા પગથિયાનું રહસ્ય? ભક્તો તેના પર કેમ નથી મૂકતા પગ? ચાર ધામોમાંથી એક ઓડિશાના પુરીમાં આવેલું જગન્નાથ મંદિર ઘણી આધ્યાત્મિક પ્રવૃત્તિઓ, રહસ્યમય ઘટનાઓ અને ઘણા અલૌકિક અનુભવોનું કેન્દ્ર છે. દર વર્ષે અહીં યોજાતી ભગવાન જગન્નાથની રથયાત્રા, આ વર્ષે જગન્નાથ રથયાત્રા સત્તાવીસ જૂનથી શરૂ થશે અને પાંચ જુલાઈ સુધી ચાલુ રહેશે. આ મંદિરના ઘણા રહસ્યો હજુ પણ લોકોને આશ્ચર્યચકિત કરે છે, જેમાંથી એક મંદિરની સીડીનું રહસ્ય છે.
જગન્નાથપુરીમાં ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે જ્યારે કોઈ મંદિરમાં પ્રવેશ કરે છે ત્યારે તેને બાવીસ સીડીઓ ચડવી પડે છે. આ બાવીસ સીડીઓમાંથી ત્રીજા પગથિયા સાથે ઘણા રહસ્યો અને વાર્તાઓ જોડાયેલી છે. તો ચાલો જાણીએ તમને આ સીડી પર પગ કેમ નથી મૂકી શકતા. જગન્નાથના દર્શન માટે બાવીસ પગથિયા ચડવા પડે છે. જગન્નાથ મંદિરમાં પ્રવેશવા માટે બાવીસ સીડીઓ ચડવી પડે, જેના બેસી પહાચા પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સીડીઓ માનવ જીવનની બાવીસ નબળાઈઓ અને દ્રષ્ટાઓનું પ્રતીક છે, જે ફક્ત મુક્તિ મેળવવા માટે જ જીવી શકાય છે.
જગન્નાથ મંદિરના ત્રીજા પગથિયાનું રહસ્ય શું છે? દંતકથા અનુસાર પ્રાચીન સમયમાં લોકો ભગવાન જગન્નાથના દર્શન કરીને પાપોથી મુક્ત થવા લાગ્યા હતા. આ જોઈને યમરાજ ભગવાન જગન્નાથ પાસે પહોંચ્યા અને કહ્યું, પ્રભુ, તમે પાપોથી મુક્ત થવાનો આ ખૂબ જ સરળ રસ્તો જણાવ્યો છે. લોકો તમારા દર્શન કરીને ખૂબ જ સરળતાથી પાપોથી મુક્ત થવા લાગ્યા છે, જેના કારણે હવે કોઈ યમલોકમાં આવતું નથી. યમરાજ પાસેથી આ સાંભળીને ભગવાન જગન્નાથે કહ્યું કે તમારે મંદિરના મુખ્ય દરવાજાના ત્રીજા પગથિયા પર તમારું સ્થાન લેવું જોઈએ. તે યમશિલા તરીકે ઓળખાશે.
આ દર્શન પછી જો કોઈ તે ખડક પર પગ મૂકશે તેના બધા ગુણો નષ્ટ થઈ જશે અને તેણે યમલોક જવું પડશે. એટલા માટે ભક્તો આ સીડી પર પગ મૂકવાનું ટાળે છે. તેમને જણાવી દઈએ કે અષાઢ મહિનાની બીજના રોજ જગન્નાથ મંદિર ખાતે ભવ્ય શોભાયાત્રા નીકળે છે.
તો આ હતી જગન્નાથ ઓરિસ્સા પુરીની મંદિરની જાણી અજાણી રહસ્યો. જય જગન્નાથ.
જય જગન્નાથ.